girsomnath જિલ્લાના વેરાવળ શહેરમાં આજે સાત જુલાઈ અને સોમવારે સવારે એક મોટી ઘટના સામે આવી છે, જ્યાં વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકીના પગલે તાત્કાલિક અસરથી કોર્ટ પરિસરને ખાલી કરાવી દેવામાં આવ્યું છે અને સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક વિગતો મુજબ આ ધમકી વહેલી સવારે ઈમેલ દ્વારા મળી હતી. ધમકી મળતાની સાથે જ ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી હતી. ધમકી મળ્યા બાદ તુરંત જ વેરાવળ કોર્ટના જૂના બિલ્ડિંગને ખાલી કરાવાયું હતું. સુરક્ષાની દ્રષ્ટિએ વકીલો અને અસીલો સહિત તમામ લોકોને તાત્કાલિક કોર્ટ સંકુલની બહાર કાઢી દેવામાં આવ્યા હતા, જેના કારણે વેરાવળ કોર્ટ બહારના મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. આ ઘટનાના પગલે સમગ્ર વેરાવળ શહેરમાં અને ખાસ કરીને કોર્ટ પરિસરમાં ભયનો માહોલ સર્જાયો છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી સાથે CHAKRAWAT NEWS, Una.